નાનાપોંઢામાં વિશ્વ આદિવાસી દિવસ બિરસા મુંડા જન્મજયંતિના પાવન અવસર પર ઐતિહાસિક રેલી નીકળી. આદિવાસી પરંપરાગત વેશભૂષામાં સજ્જ વાજિંત્રોના સુરતાલે આદિવાસી સંસ્કૃતિના રંગમાં રંગાઈ ગયું. કપરાડા તાલુકાના નાનાપોંઢા ગામે નવ ઓગસ્ટે વિશ્વ આદિવાસી દિવસ અને બિરસા મુંડા જન્મજયંતિના પાવન અવસર પર ભવ્ય કાર્યક્રમ યોજાયો હતો. આ પ્રસંગે આદિવાસી સંસ્કૃતિ અનુસાર બિરસા મુંડાની પૂજા અર્ચના કરીને કાર્યક્રમની શરૂઆત કરવામાં આવી હતી. કાર્યક્રમનું મુખ્ય આકર્ષણ ઐતિહાસિક રેલી રહ્યું, જેનું પ્રસ્થાન પૂર્વ મંત્રી અને કપરાડા ધારાસભ્ય જીતુભાઈ ચૌધરી, પૂર્વ ધારાસભ્ય માધુભાઈ રાઉત, સરપંચ મુકેશભાઈ પટેલ સહિતના આગેવાનોના હસ્તે થયું હતું. રેલી નાના પોંઢાના એપીએમસી માર્કેટમાંથી ભવ્ય રીતે પ્રસ્થાન કરી ગામના મુખ્ય માર્ગો પરથી પસાર થઈ હતી. આ રેલીમાં હજારોની સંખ્યામાં સ્થાનિક લોકો, યુવા યુવતીઓ અને મહિલાઓએ ભાગ લીધો હતો. આદિવાસી પરંપરાગત વાજિંત્રોના સૂર અને ડીજેના સૂર તાલે લોકો ઝૂમી ઉઠ્યા હતા. પરંપરાગત વેશભૂષામાં સજ્જ યુવાનો અને મહિલાઓના નૃત્યે સમગ્ર વાતાવરણ આદિવાસી સંસ્કૃતિના રંગમાં રંગાઈ ગયું હતું. બિરસા મુંડા જેવા ક્રાંતિકારી આદિવાસી નેતાના આદર્શોને સ્મરીને ગ્રામજનોમાં એકતા અને ગૌરવની લાગણી પ્રગટાઈ હતી. કાર્યક્રમ દરમિયાન આગેવાનો દ્વારા આદિવાસી સંસ્કૃતિના સંવર્ધન અને યુવાનોને શિક્ષણ તરફ પ્રેરિત કરવા માટે સંદેશો પાઠવવામાં આવ્યો હતો. નાના પોંઢાની આ ઐતિહાસિક રેલી સમગ્ર વિસ્તારમાં ચર્ચાનો વિષય બની હતી.